પરેશભાઈ, આપણે વાડીએ વાવવા રોપા લેવા છે, તો કઈ ઠેકાણે સારા મળશે?
મનીષભાઈ, તમારે જો રોપા જ લેવા હોય તો છે ને આપણે ગુજરાત સરકાર દ્વારા રોપાનું વિતરણ ચાલુ છે. જે આપણે ભાવનગરની અંદર નર્સરી આવી છે ને, વિક્ટોરિયા પાર્ક પાસે, લાલ સર્કલથી અંદર જાવી એટલે ઇસ્કોન ક્લબની સામે આપણી નર્સરી છે ગુજરાત સરકારની.
હા,
ત્યાં રોપા સારા મળે છે અને રોપાનો ભાવ વ્યાજબી છે. નાના રોપાના મનીષભાઈ 4.5થી 5 રૂપિયા છે અને મોટા રોપાના કદાચ 6 રૂપિયા છે મનીષભાઈ. તો આપણે રોપા જોવો હોય અને લેવા હોય તો ચાલો મનીષભાઈ, આપણે જઈએ પાર્ક નર્સરી.
હાલો તો અમે જઈએ આવી.
ચાલો મનીષ. મનીષભાઈ, ડાબા હાથ ઉપર જે ગેટ આવે છે તે વિક્ટોરિયા પાર્કનો ગેટ છે, ત્યાં લેવાનું છે આપણે. જો આવી રહ્યો છે મનીષભાઈ. આ બંને બાજુ ગેટ છે, ત્યાં બંને બાજુ વૃક્ષો મળશે. આ એક નંબરનો ગેટ છે અને બે નંબરનો ગેટ છે, જ્યાં મનીષભાઈ ઊભા છે ત્યાં.
પરેશભાઈ જાય છે રોપા લેવા. નર્સરીમાં બધું જવાનું છે. નેટ હાઉસ બોર્ડ માર્યું છે નેટ હાઉસનું. આ બધી આંખે સીતાફળ બતાવો.
હા, અંદર બોર્ડ પાસે
આ છે રોપાની ચાર સીતાફળ છે.
બસ હાલ આગળ લઈ લો.
નર્સરી છે. તો હું પરેશભાઈ જઈ છે રોપ લેવા. કેમ છો પરેશભાઈ?
બસ મજામાં છે.
આ પીપર છે, આ લીમડો છે કડવો, આપણે એવી જાંબુડા છે, જાંબુ છે, સીતાફળ. આ બસમતી છે. જો બોર્ડ માર્યું છે, બધે બોર્ડ માર્યા છે, જે જે ઝાડવા વાવ્યા છે એના બોર્ડ છે. હા
આ ચરસનું ઝાડ છે.
હા,
જુઓ,
હમ.
આ ગાંડો બાવળ છે.
હા, આ ગાંડો બાવળ ઓલો કાંટા વાળો કે ઈ ને?
હા, આ છે કરજ.
બરોબર. હા,
આ મનીષભાઈ રૂખડો છે.
આ રૂખડો.
હા,
જો આનું નામ રૂખડો. આ શેના કામ, આમાં શું આવે?
એ મોટો ઘણી ઔષધિમાં કામ આવે છે. આ ચેતુ છે.
બરોબર.
આગળ આવો, આ ગુલમોર છે.
હમ હમ. હા,
આગળ આવો. અહીંયા અવનવા તમારે તમે ન ધાર્યા હોય એવા તમને અહીંયા ઔષધિ અને ઝાડવા મળી જશે. આ મનીષભાઈ ખાખરો છે.
બરોબર બરોબર. અને ખાખરો કહેવાય એમ ને?
હા, ખાખરો આપણે.
તો જો આ ખાખરાના પાન છે, આવા આવે.
આ મનીષભાઈ પથ્થર તોડ છે. આના પાન છે ને મનીષભાઈ, પથરી થઈ હોય ને તો તમે ચાવો તો તમારે પથરો નીકળી જાય.
હમ. ખાસ પથરી થઈ હોય એના માટેનું આ છે પથ્થર તોડ, એટલે પથરી કાઢી નાખે જળમૂળમાંથી બારી.
પથ્થર તોડ. પર્યાવરણ માટે પણ અનુકૂળ છે અને ફૂલ પણ સરસ આવે છે. તો આ મનીષભાઈ ચંપા છે.
હમ. બરોબર.
ચાલો મનીષભાઈ, આગળ હું તમને બતાવું.
ઠીક. હા, એ બોલો.
દેશી આંબા છે, કલમી નથી.
હા, આંબાની પ્રાઇસ શું છે? પ્રાઇસ?
આંબાની પ્રાઇસ લગભગ 7.5 રૂપિયાથી 10 રૂપિયા છે.
બરોબર.
આ લીમડો છે.
હા,
લીમડાની તો તમને ખબર જ છે.
આ લીમડો આપણે કળવાય પીવા માટેનું કામમાં આવે.
હા, અને મનીષભાઈ આ બધી મોટી બેગ છે, નાની બેગમાં આવે છે.
આ ઉમરો છે.
આ ઉમરો છે.
હમ.
પછી આ પીપળો છે, આ નીલગરી છે.
હા,
પછી મનીષભાઈ આ છે સપ્તપદી, આના મોટા પાન થાય.
સપ્તપદી, બરોબર. હા,
અને મનીષભાઈ આગળ છે, પણ આપણે આગળ જઈએ. ચાલો.
કોઈ વાત નહીં, ચલો.
હા મનીષભાઈ, આ જો મોટી બેગ છે, કારણ કે આ છોડ છે ને મોટા થાય ને એટલે એની માટે અમે મોટી બેગ કરવી છે.
હા, બરોબર.
અને નાની બેગ તો તમે જોઈએ જ છે મનીષભાઈ.
હા
આ નાની બેગ,
હા, એ તો બરોબર જોઈ.
આ મનીષભાઈ 4 રૂપિયા સુધીના અમે આપીએ છીએ. અને આ દાડમનો છોડ છે.
હા હા, જો આ દાડમ છે, આમાં દાડમ પણ આવેલા છે, જોઈ શકો છો તમે.
અને આ મોટી બેગનો ભાવ,
જો દાડમ છે.
અને મનીષભાઈ આ મોટી બેગ છે ને એ 10 રૂપિયાની હોય છે અમારે.
હા હા,
પ્રાઇસ છે તો વધતી થઈ રાખશે.
બરોબર
આપણે મનીષભાઈ, આમ આંબા છે, પછી પીપળો છે.
જી.
પણ આ ગવર્મેન્ટને જે આપણે રોડ રસ્તા ઉપર જે ગવર્મેન્ટ સરકાર વાવે છે ને, એની માટે રાખી છે.
હા,
અમે આ કોઈને આપતા નથી.
બરોબર.
તેમજ ફેન્સી પણ ઝાડવા છે. જુઓ મનીષભાઈ, આગળ જઈને જુઓ, જે આપણે ઘરમાં સુશોભિત કરી શકીએ તેવા.
હા,
જો સામે છે, અહીંયા છે,
બરોબર.
સામે છે મનીષભાઈ. પછી અહીંયા છે તિલક તુલસી છે સર મનીષભાઈ.
હા
મીઠો લીમડો છે મનીષભાઈ.
પરેશભાઈ, ગુલાબનું ઝાડ હોતન છે. જો એક છે, આ ગુલાબ છે, ગુલાબ.
હા, ગુલાબના પણ અહીંયા ગુલાબના છે. જુઓ મનીષભાઈ, તમે કહેતા હતા ને તમારે જોતા હતા.
હા, હા, ગુલાબના ઝાડ છે.
ગરણ પણ છે મનીષભાઈ. જુઓ, આ ફેન્સી ઝાડ છે મનીષભાઈ, બરાબર? ઘરની અંદર સુશોભિત કરી શકે છે. જો મનીષભાઈ.
બરોબર. જો આ કેવું મસ્ત લાલ કલરનું ઝાડ છે, મસ્તીનું ઝાડ છે.
અને મનીષભાઈ, તમને બીજું પણ દેખાડું જે આપણે ઘરમાં સુંદર રીતે મોટી છે, નાની છે.
હા, જો આ ઝાડવું,
આ ઘરમાં સુશોભિત લાગે છે મનીષભાઈ. તમારે જ
એ ઝાડવું પરેશભાઈ મોટું થાય કે?
મીડિયમ છે, પણ આપણે રૂમ દાદરમાં છે કે ગમે ત્યાં વાવવું હોય તો વાવી શકે છે.
બરોબર છે. એટલે બહુ આમ મોટા ઝાડવા જેવું ઝાડવું ને કોઈ વાત,
નહીં, બહુ મોટા નહીં, મીડિયમ સાઈઝના આપણે ઘરમાં સુશોભિત કરી શકે તેવા છે. પછી મનીષભાઈ, આ પણ છે બોરની જાત છે.
કોઈ વાત. હા,
આ પણ
તો તમે જો આ ગુલાબનું ઝાડવું છે, એમાં ગુલાબ પણ આવેલા છે. જો જોઈ શકો ગુલાબ છે. જો ગુલમોદ લખેલું છે.
મનીષભાઈ, જુઓ આ વિક્ટોરિયા પાર્કનો ઓલો ગેટ છે. ત્યાંથી અંદર આવશો એટલે મનીષભાઈ સીધે સીધા આવશો એટલે ખાલી 10 ડગલા હાલશો એટલે વિક્ટોરિયા પાર્કની આ નર્સરી આવી જાય છે. જુઓ, સંશોધન નર્સરી અને આ એનો ગેટ છે. અને મનીષભાઈ, ત્યાંથી એની સામે પણ એક નર્સરી છે, જુઓ બીજી, અને આ એનો ગેટ છે.
આ બંને બાજુ. અને આ મનીષભાઈએ જો રોપા લઈ લીધા છે, સીતાફળીના લીધા છે અને મનીષભાઈ બીજું રાણ લીધી છે, બરોબર. અને મનીષભાઈ, આ છે ને ઇસ્કોન ક્લબની સામે વિક્ટોરિયા પાર્કના ગેટમાં છે અને કાળિયાબીડના પાછળના રસ્તા ઉપર છે મનીષભાઈ. સારું મનીષભાઈ, આવજો, બાય બાય.
4 રૂપિયે રોપોની શરૂઆત થઈ જાય છે અહીંયા, બરોબર? એટલે બધા લેવા આવી જાજો.
બરોબર મનીષભાઈ, આવજો, બાય બાય.